મુરુ દાદા જય કૃષ્ણ ગોઢાણી દાદાની જય, મા ગેડી ગાત્રાળ આશાપુરા જય દ્વારકાધીશ. આજે હું મુરુ માણેકના મંદિરે આવ્યો અને અહીંયા ધૂપ દીવા કીધા. પછી અગરબત્તીનું ધૂપને માંથી લઈ આવ્યો. હા, 10 બંડલ અગરબત્તી, વાટું અને ધૂપ દીવા કીધા. આ અમારા પૂર્વજ મુરદાદાનું મંદિર ને આ અમારે જો ધૂપ ધવાડ કરવાવાળા ભાઈ ભટકાઈ રહ્યા, સમજ્યા? હા, આ નોકરી કરનાર આ માણસ છે, સમજ્યા? પાકી નોકરી એની, સમજ્યા? અમે ટાઈમ ફ્રી, અમે તો ટાઈમ ફ્રી જઈએ. હે, તો આજે આ મુરદાદાના મંદિરે અમે ઊભા જઈએ. હે, સંધ્યા ટાણાની ધૂપ આરતી કીધી, અગરબત્તી કીધી. હે, અને બસ એને હવે ખિસ્ત્રી જવાનું છે. ખિસ્ત્રી જાઓ, તમે તમારું કરો કાર્ય. જય માતા ગૌરી નંદન મહોદતે ગજાનંદ. આજે મુરુ માણેકના મંદિરે આવી, દ્વારકાથી હું આવ્યો. અત્યારે જો અહીંયા સંધ્યા ટાણે ધૂપ દોડા કીધા. અને આ અમારે જો કાયમી ભાઈ, કાયમી નોકરીવાળા, અમે ટાઈમ ફ્રી. હે, તો કાયમી નોકરી કરનારા સાંજે જોઈ ધૂપ ધુવાળા ને બધું કરે. અને આ મુરુ દાદા અમારા અહીંયા બેઠા છે, મહાન ક્રાંતિકારી. સમજ્યા? તો આ વાછોડા ગામની અંદર, હે, ગામના જાપામાં અને આ મંદિર છે. આ ઢોલ, આ નગારા, આ બધું દાદાની આરતી કરનાર બધા ભાઈઓ આવી અને ધૂપ ધુવાળા કરે અને બધાને એ મૂળ દાડો ઘેરાઈએ, ધંધા રોજગારમાં બરકત આપે એવી આ ખીચડીવાળા ભુવા દાદાની આશીર્વાદ. હે, બીજો તો ભુવા શું દે? ભુવા પોતે માગીને ખાય, મોટા થાય. ગોઠી ભાઈ માગીને ખાય. અને ભુવા વગર તો શું હોય બીજું? ભક્તિ હોય. આ ધાણક સોની જેવઢા જામ ખેરનો વંશજ, પછી આ નાંગસી બારોટ ચારણ અને વેરસી બા, આ મુરુ માણેક અને આ નાંગસી ચારણ. આ ચારે અહીંયા ધીંગાણામાં વીરગતિએ ગયા, અંગ્રેજોને રજવાડાઓ સાથે યુદ્ધ કરતા વાછોડા ગામના પાદરમાં. છેલ્લો ધીંગાણો અહીંયા કીધો. તો આ અગરબત્તી, વાટું, આ બધું અહીંયા હું રાખી જાઉં. આ ભાઈ જો કરશે, સમજ્યા? આ ભાઈની નોકરી પાકી છે અહીંયા. હે, જય દ્વારકાધીશ, જય ગુરુ દાદા, વેરસી દાદા, જય નામસી બા, જય વેરસી બા જગત.